વર્ષ 2016થી પોલિસી કેન્સલ કરી આપવાના બહાને અલગ અલગ ચાર્જ બતાવી તથા ગવર્મેન્ટની અલગ અલગ એજન્સીના ખોટા ડોક્યુમેન્ટ મોકલી અધધ કહી શકાય તેવો 97 લાખથી વધુ પડાવી લેનાર આરોપીઓના ગાઝિયાબાદના કૌશાંબીથી ચાલતા કોલ સેન્ટરને surat સાયબર crime ટીમે ઝડપી પાડ્યો છે. સુરતના અડાજણ ખાતે રહેતા 62 વર્ષના વૃદ્ધ પર વર્ષ 2014માં મોબાઈલમાં કોલ આવ્યો હતો. કોલ કરનારે ફ્યુચર જનરલ ઇન્ડિયા નામની કંપનીમાંથી પોતે બોલતો હોવાની વાત કરી વીમા પોલિસી વિશે માહિતી આપી હતી. તે વખતે બે વીમા પોલિસી લીધી હતી. એક પોલિસીનું પ્રીમિયમ 21,000 અને 8 વર્ષ સુધી ભરવાનું અને બીજી પોલિસી 29,000 રૂપિયાની અને 8 વર્ષ સુધી ભરવાનું હતું. બંને પોલિસી 10 વર્ષ મેચ્યોર થવાની હતી. વૃદ્ધને પોલિસી યોગ્ય ન લાગતા 15 દિવસમાં ring road future general India કંપનીની ઓફિસે કેન્સલ કરવા ગયા હતા. તે વખતે પોલિસી કેન્સલ કરાવવાની મુદત જતી રહેલ હોવાનું સ્ટાફે જણાવ્યું હતું. આથી તેઓએ આઈઆરડીઆઈ ઓનલાઈન આરજીએમએસ પોર્ટલ પર ફરિયાદ કરી હતી. પછી 17મી જૂન 16એ વૃદ્ધના મોબાઈલ પર કોલ આવ્યો હતો. કોલ કરનારે આઈઆરડીઆઈ અને આઈજીએમએસ ડિપાર્ટમેન્ટમાંથી ઈશા અગ્રવાલ તરીકે વાત કરી પોલિસી કેન્સલ કરવા સિક્યુરિટી પેટે 33,935 રૂપિયાની રકમ ભરવા કહ્યું હતું. આ રકમ રિફંડ અપાશે. આ રકમ ભરી પછી ઠગ ટોળકીના અલગ અલગ ચીટરોએ વીમા પોલિસીના પ્રોસેસિંગ સહિત અન્ય ચાર્જના નામે છેલ્લા 6 વર્ષ અને 2 મહિના સુધી વૃદ્ધ પાસેથી 97,17,000 રૂપિયા રકમ પડાવી હતી. ઠગ ટોળકીએ વિવિધ એજન્સી અને મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સના લોગોવાળા લેટરોમાં જેમાં જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓએ સહી કરેલા મોકલ્યા હતા. આખરે અડાજણમાં રહેતા વૃદ્ધે આ અંગે સાયબર ક્રાઇમમાં ફરિયાદ આપી, જેથી સાયબર ક્રાઇમે ઈશા અગ્રવાલ, મનીષ અરોરા, દીપક અગ્રવાલ, રોહિત શર્મા, મીનાક્ષી પાલીવાલ, ગુરમિત કૌર, પરમજીત સિંહ, મેહુલ રાજપૂત, રીચા બેનીવાલ, એકે દાસ ગુપ્તા, નિહા શર્મા, શિવધર નારાયણ, મુલા શિવા કુમાર અને દિલીપ અસબે સહિત 15 ઠગ સામે ચીટિંગનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદના કૌશાંબી ખાતે પહોંચી ત્યાંથી ઠગ ટોળકીના ચાલતા કોલ સેન્ટરને ઝડપી પાડ્યો હતો. સાયબર ક્રાઇમે કોલ સેન્ટરમાંથી રાશીદ પઠાણ, મઝહર અલી, રાહુલ કુમાર, ઉસ્માન અલી, મોબિલ અહેમદ, આકાશ રાજપૂત, તારાસિંહ પંકજસિંહ અને નસીમ અલવીને ઝડપી પાડી પોલીસે કોલ સેન્ટરમાંથી 5 computer, 22 mobile phone, pen drive, ATM card સહિત મત્તા કબજે કરી છે.
એણે 2014ની વર્ષમાં એક ઇન્સ્યોરન્સ પોલિસી લીધી હતી. આના પછી બીજી પોલિસી લીધી. આ બંને પોલિસી 50,000 રૂપિયાની પોલિસી લીધી. પછી 2016માં એની પાસે એક ફોન આવ્યા કે તમારે આ પોલિસી રદ કરાવવી હોય તો તમારા સંપૂર્ણ પૈસા પાછા આપી દેશું. અને આ કોલ ચીટર્સ દ્વારા કરવામાં આવી હતી અને કોલ સેન્ટરમાંથી હતી. પછી આ નાગરિકને આપને જાણી નવાઈ લાગશે કે જુદા જુદા સંસ્થાઓના નામે, દાખલા તરીકે ઇન્ટિગ્રેટેડ ગ્રીવન્સ System, Integrated Grievance Management System, એવી જ રીતે જીબીઆઈસી, વીમા વિનિયામક, ભારતીય Reserve Bank, Income Tax Department, Ministry of ફાઇનાન્સના નામે જુદા જુદા મેસેજો કરીને, ફોન કોલ કરીને એની પાસેથી અત્યાર સુધી 97 લાખથી વધારે રૂપિયા પડાવી લેવામાં આવ્યા. સાયબર સેલની ટીમે આ નાગરિકની વિગતવાર પૂછપરછ કરી. 50,000 પરત લેવાના લીધે એટલા વધારે પૈસા કેમ આપ્યા? તો દરેક વખત આ લોકો કહેતા હતા, આ ચાર્જ છે અને આ ચાર્જ તમને પાછા આપી દેવામાં આવશે. આ ફરિયાદી દ્વારા આ પૈસા એના સગા સંબંધીઓ, ઓળખીતા લોકો પાસેથી ઉધાર લઈને આ તમામ ચાર્જ પે કરવામાં આવ્યા. સાયબર સેલમાં જ્યારે આ ફરિયાદ થઈ, સાયબર સેલ દ્વારા તપાસ કરવામાં આવી. બહુ સારી સફળતા સાયબર સેલને મળેલ છે. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ, જે દિલ્હી નજીકના એક ડિસ્ટ્રિક્ટ છે, ગાઝિયાબાદ ખાતેથી એક કોલ સેન્ટર એવી રીતે લોકોની સાથે ફ્રોડ કરતા હતા. આ કોલ સેન્ટર પકડવામાં આવ્યા. આમાં 6 પુરુષ અને 2 મહિલા આરોપીઓની ધરપકડ સાયબર સેલ દ્વારા કરવામાં આવી છે. જે મુખ્ય માણસ છે, આ કોલ સેન્ટરના માલિક છે મોહમ્મદ રાશિદ, સન ઓફ મોહમ્મદ નફીસ રફીક અહેમદ પઠાણ. બીજો છે મઝહર અલી, સન ઓફ અનવર અલી, આ કોલર છે. રાહુલ, સન ઓફ સતીશ કુમાર, આ પણ કોલર છે. ઉસ્માન અલી, સન ઓફ નૌશાદ અલી, આ પણ કોલર છે. કોલર એટલે જે ફોન કરીને લોકોની સાથે સોશિયલ એન્જિનિયરિંગ કરીને ચીટિંગ કરતા હોય છે. પછી Mobin, son of Mohammad Naushad Jamil Ahmad, Akash, son of Praveen Kumar, Tara Singh, wife of Pankaj Singh, આ પણ કોલર છે અને નસીમ, વાઇફ ઓફ ઇકરાર છોટે ખાં અલવીર, આ કોલર છે. એવી રીતે 8 જણાની ધરપકડ કરવામાં આવી છે. એની સાથે સાથે જે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યા છે, આમાં કુલ કમ્પ્યુટરના મોનિટર 5, સીપીયુ 1, સ્પ્લિટર નંગ 4, રાઉટર 2, મોબાઈલ કુલ 22, પેનડ્રાઈવ 2 અને એટીએમ કાર્ડ 10. આ તમામ એટીએમ કાર્ડ જે જે ખાતામાં છે એને ફ્રીઝ કરાવવા માટે સાયબર સેલ દ્વારા પગલાં લેવામાં આવ્યા છે, જાણ કરવામાં આવી છે કન્સર્ન્ડ ઓથોરિટીઝને. હવે સાયબર સેલના પ્રયાસ એવો છે કે કોલ સેન્ટરવાળા લોકોએ જેટલા પૈસા ચીટ કર્યા છે, આમાં વધુમાં વધુ આ નાગરિકને પરત મળવા જોઈએ. આ પ્રયાસ હવે પછી હાથ ધરવામાં આવશે.
હાલ તો ઓનલાઈન લાખો રૂપિયા પડાવી લેનાર ટોળકીને સાયબર crime ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.